નમસ્તે. આજે આપણે ધોરણ એક ગુજરાતી અધ્યયન સંપુટ એકમ સાત મારા ઘરના સભ્યો, તેમાં આપેલી પ્રવૃત્તિ નંબર ચાર, પાંચ અને છની સમજ મેળવવાના છીએ. પ્રવૃત્તિ નંબર ચાર, જો આપેલા કામ વિજય કરતો હોય તો વિજુ કામગ્રો બોલો અને જો ન કરતો હોય તો વિજુ વાતોડિયો બોલો. દાળ ઢોકળી બનાવવી,
બીજું વાતોડિયો, બીજું કામગરો, બીજું કામગરો,
કપડાં વાળવા, પથારી પાથરવી, શાકભાજી પાણીથી ધોવા,
બીજું વાતોડિયો,
દીદીને ભણાવવું,
બીજું વાતોડિયો,
પાણીની પાઇપ પકડવી, ઢોકળી કાપવી, સાયકલ સાફ કરવી, ચિત્ર દોરવું, બગીચામાં કામ કરવું,
બીજું કામગરો, બીજું કામગરો, બીજું કામગરો, બીજું વાતોડિયો, બીજું વાતોડિયો,
દફતર ગોઠવવું.
બીજું કામગરો.
ચાલો, પ્રવૃત્તિ નંબર પાંચ, વિજયના ઘરમાં આ કામ કોણ કરે છે તે કહો. રસોઈ બનાવવી,
મમ્મી,
પથારી કરવી,
પપ્પા,
લાઇટ બિલ ભરવું, ઓસરી વાળવી,
દાદા, દાદી અને બીજું,
ચિત્ર દોરવું,
મમ્મી,
લસણ ફોલવું,
દાદા દાદી, દાદા દાદી,
કાચબાને નવડાવવું,
બીજું,
ક્રિકેટ રમતા શીખવવું.
પપ્પા,
પ્રવૃત્તિ નંબર છ, આવું કોણ બોલતું હશે કહો. અરે વાહ, ઢોકળી કેટલી ટેસ્ટી થઈ છે.
મમ્મી,
બરાબર બોલ પકડજે.
પપ્પા,
કેટલા સુંદર ફૂલો ખીલ્યા છે.
દાદા,
તું તો વાતો કરતા થાકતો જ નથી.
દાદી,
કોણ?
દાદી,
ચાલ બેટા, આપણે શાક ખરીદવા જઈએ.
દાદા,
મમ્મી, લે આ તારું પાકીટ.
બીજું,
હું દફતર ગોઠવું છું.
બીજું,
મમ્મી, હવે હું જાતે નાહીશ.
બીજું,
તારી બેન બરાબર લખે છે કે નહીં તે જોજે.
દાદી,
ભાઈ, મને સાયકલ સાફ કરી આપને.
દીદી.
Very good.